જાણો ગ્રહોના રાજા સૂર્યદેવને શું પ્રિય છે? સૂર્યદેવ એ બધા જ ગ્રહોના રાજા માનવામાં આવે છે. સૂર્યને પ્રગટ દેવ પણ કહે છે. જો વ્યક્તિની જન્મકુંડળીમાં સૂર્યગ્રહ બળવાન હોય તો તેના બધા જ ગ્રહ બળવાન હોય એવું માનવામાં આવે છે. સૂર્યદેવને ખાલી મનુષ્યના જ નહીં, બધા જ દેવી દેવતાના પણ ઉર્જાના સ્તોત્ર માનવામાં આવ્યા છે. માટે જ સૂર્યદેવની અનેક પ્રકારની સામગ્રીથી પૂજા કરવામાં આવે છે. પણ શું આપ બધા એ જાણો છો કે એવી કઈ વસ્તુ છે જે સૂર્યદેવને ખૂબ જ પ્રિય છે? શાસ્ત્રો અનુસાર ભગવાન સૂર્યને જો કાંઈ વધારે પ્રિય હોય તો તે ગાયનું દૂધ, ગાયનું મૂત્ર, ગાયનું છાણ, ગાયનું ઘી અને ગાયના દૂધમાંથી બનેલું દહીં. ભગવાન સૂર્યદેવને ગાય માતામાં અનન્ય પ્રેમ હોવાથી જ જો વ્યક્તિ સૂર્યદેવની પૂજા આ બધી વસ્તુઓથી કરે તો તે વ્યક્તિને સૂર્યદેવની અસીમ કૃપા પ્રાપ્ત થાય છે. જય માતાજી.